જો માણસની લિમિટેશન જોયા વગર એની પાસે અપેક્ષા રાખશો ને તો ક્યાંક તમે સંબંધ વગરના રહી જશો. દરેક વ્યક્તિની એક લિમિટેશન્સ છે. માણસ સીમાઓમાં બંધાયેલો છે. એને પુસ્તકોની કલ્પના થકી એની એની ધારણા ન કરો, નહીં તો મળ્યા છે એની જોડે વાંધા પડી જશે. ચોપડીમાં લખેલા માણસો ગોતશો ને તો મળેલા વ્યક્તિ માટે અભાવ આવી જશે. આદર્શતા એક અવસ્થા છે અને એ અવસ્થા એ ક્યારેક ક્યારેક માણસ સ્પર્શે છે, પણ ત્યાં કાયમી રહી શકતો નથી. એને નીચે ઢાળમાં ઉતરી જવું પડે છે. સંજોગો એને ઉતારી દે છે. એટલે આદર્શતાના ચોટ ઉપર, ટોચ ઉપર બેઠ્યા હોય એ જ વ્યક્તિનો સ્વીકાર. પતિ તો આવો જ હોય, ભાઈ તો આવો જ હોય, પિતા તો આવો જ હોય, બહેન તો આવી જ હોય, પત્ની તો આવી જ હોય. ના, આદર્શતા એક અવસ્થા છે, ત્યાં બધા કાયમ માટે બેસી નથી શકતા એના લિમિટેશન સાથે. એટલે જ્યારે તમે કોઈ વ્યક્તિના લિમિટેશન સ્વીકાર્યા વગર એની પાસે અપેક્ષા રાખો છો તો એ વ્યક્તિને ગુમાવી દો છો. દરેકની એક અવસ્થા છે. તો સાધુ પુરુષ કેવો હોય? હું તો કહું આ બધા લક્ષણ કોઈનામાં હોય ન હોય, પણ જેના સંગથી આમાંથી એકાદ લક્ષણ પણ તમારામાં આવી જાય ને તો એ વ્યક્તિ સાધુ જ છે. પેલામાં છે કે નહીં એ તો પછીની વાત, પણ એના સંગથી તમારામાં પ્રગટે તો એ સત્સંગ જ છે. સાધુ કેવો હોય નહીં, અનેક બધી ચર્ચાઓ કરી છે. આગળ ભક્તિના પ્રકાર વિશે પૂછ્યું છે, ભક્તિ કેવી હોય તો તામસ, રાજસ, સાત્વિક અને નિર્ગુણ, ચાર પ્રકારની ભક્તિની ચર્ચા કરી છે. જે વેર ભાવે ભગવાનને ભજે છે ને, ભાગવત તો એને પણ ભક્ત કહે છે, પણ એ તામસ ભક્તો છે. જેની પાસે જે હોય એ જ લગાવે ને. અસુર છે તો એની પાસે આસુરી વૃત્તિ જ છે, તો શું અસુરનો ઉદ્ધાર નહીં થાય? ભાગવતમાં તમે જુઓ તો કેવા કેવા બલિરાજા પણ અસુર કુળમાં હતા, પ્રહલાદ પણ અસુર કુળમાં હતા, તો અસુરોનો પણ ઉદ્ધાર ભગવાને કરેલો છે. હવે આસુરી જીવ પાસે આસુરી વૃત્તિ છે, ભગવાન કે તારો ઉદ્ધાર કરીશ, પણ તું વેર ભાવે ભજે, ક્રોધ ભાવે ભજે, તો તારી જોડે યુદ્ધ કરીને તારો ઉદ્ધાર કરી દઈશ. એટલે જેટલા અસુરો હતા એ ભગવાન જોડે લડ્યા, અને ભગવાને ક્યારે પણ એવું વાંચ્યું કે કંસે નો કૃષ્ણએ મારીને વધ કરીને એને નરકમાં નાખ્યો? આપણે તો શું સાંભળીએ, કૃષ્ણએ કંસનો ઉદ્ધાર કર્યો, રામે રાવણનો ઉદ્ધાર કર્યો. ભગવાન તો ઉદ્ધાર જ કરે છે, એની અધોગતિ થોડી કરે છે. તામસ ભક્તો, રાજસ ભક્તો જે સકામ ભક્તિથી ભગવાન પાસે જાય, કોઈને કોઈ લૌકિક કામના લઈને ભગવાન પાસે જવું એ રાજસ ભક્તિ છે અને સહજ છે, સ્વાભાવિક છે. ભગવાન એને પણ ભક્ત જ કહે છે. ગીતાજીમાં તો આર્તો જિજ્ઞાસુ અર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ, અર્થાર્થીને પણ ભગવાને ભક્ત કહ્યો કે ચલ તું આવ્યો મારી પાસે કંઈક લૌકિક માંગવા, પણ હું એવો છું ને બે પ્રકારની કૃપા કરું છું, એક સાધારણ કૃપા અને બીજી વિશેષ કૃપા. સાધારણ કૃપા ભગવાન કરે તો માંગ્યું હોય એ આપે, તમે જે માંગ કરો એ પૂરી કરે. અને વિશેષ કૃપા કરે ત્યારે માંગ જ પૂરી કરી નાખે, એટલે મનમાં બીજી કોઈ ઈચ્છા જ ન રહે, માંગવાની ઈચ્છા જ પતાવી નાખે. એટલે પછી ભગવાન મેળવા સિવાય બીજી કોઈ ઈચ્છા જ કામના ન રહે. ત્યારે માનવું આજે ઠાકોરજીએ વિશેષ કૃપા મારા પર કરી છે.
ત્રીજે છે સાત્વિક ભક્તિ, જે મુક્તિની ઈચ્છાથી ભગવાનને ભજે છે, મારો મોક્ષ થાય. અને ચોથી નિર્ગુણ, જે ભગવાનને સુખ આપવા માટે ભજે છે, જે ગોપીજનોની ભક્તિ, જેને પુષ્ટિ ભક્તિ કહીએ છીએ. સાધારણ વ્યક્તિ મંદિરે જતો હોય ત્યારે વિચાર કરતો કરતો જાય, આજે શું માંગીશ ભગવાન પાસે. અને વૈષ્ણવ હવેલીએ જતો હોય ત્યારે મનમાં વિચાર કરતો કરતો જાય, આજે ઠાકોરજીને શું આપીશ, આજે કઈ સામગ્રી આરોગવું, આજે કયા ફૂલ પધરાવું, આજે કયો મેવો પધરાવું, પ્રભુની માટે આજે હું શું લઈને જઈશ, એવા વિચાર સાથે જાય એ નિર્ગુણ ભક્ત છે. ચારે પ્રકારની ભક્તિની ચર્ચા કરી, માનો ઉદ્ધાર થયો છે. કપિલ ભગવાન પૂર્વ દિશા તરફ ગયા. તૃતીય સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય.
ચતુર્થ સ્કંદ વિસર્ગ લીલા, એકત્રીસ અધ્યાય. પ્રકરણ વિભાગ મહાપ્રભુજી બતાવે, ચાર પ્રકરણ બતાવ્યા: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, જેને ચતુર્વિધ પુરુષાર્થ આપણે કહીએ છીએ કે દરેક વ્યક્તિ આ ચારે પુરુષાર્થને સિદ્ધ કરે છે. દરેકને ધર્મ જોઈએ છે. દુનિયામાં કોઈને અધર્મ જોઈતો નથી. દરેક વ્યક્તિ ભલે પોતે કેટલો પણ અધાર્મિક હોય, પાપી હોય, નાસ્તિક હોય, ગમે તેવો જીવ હોય, પણ એને પણ ઈચ્છા તો ધર્મની જ છે. બધા આગળ ગુસ્સો કરતો હોય, કોઈ એમ ઈચ્છે મારે સામે કોઈ ક્રોધ કરે, શાંતિ જ જોઈએ છે. બધાનું બધાને છેતરતો હોય, કોઈ એમ ઈચ્છે મને કોઈ છેતરે, એને તો ઈમાનદારી જ જોઈએ છે. પાપીમાં પાપી માણસને પણ ઈચ્છા તો ધર્મની જ હોય છે. ચાર ચોર પણ ચોરી કરીને આવે ને તો એમ કે ચલો ઈમાનદારીથી ચાર ભાગ કરી લો, આયા છે ચોરી કરીને, ઈચ્છે છે તો ઈમાનદારી. કોને પાપ જોઈએ છે? કોઈને નહીં. કરી ન શકે જુદી વાત, માંગ ડિમાન્ડ તો દરેક વ્યક્તિને ધર્મની જ છે. કેમ? કારણ કે દરેકની અંદર ભગવાનનો અંશ છે, એટલે સહજ ધર્મ પ્રત્યેને પ્રીતિ છે જ. અર્થ, દરેકને સુખના સાધનો જોઈએ છે. કામ, દરેકના જીવનમાં કામનાઓ છે. અને ચોથો પુરુષાર્થ મોક્ષ, દરેકને મુક્તિની ઈચ્છા છે. જે મેળવ્યું છે એનાથી છૂટવા પણ માંગે છે માણસ. દરેક વ્યક્તિ ગમે તેટલા મોટા ઘરમાં રહેતા હોય, પછી એમ થાય લાવો ને નેચરોપેથીમાં થોડા રહી આવી અઠવાડિયા માટે, અને નાનકડું ઝૂંપડું, આજકાલ તો નવા લેટેસ્ટમાં તો એમાં લાઇટે ના હોય, ઇલેક્ટ્રિસિટી ના હોય, બધું ઓર્ગેનિક ફૂડ ખાવાનું, ઝૂંપડું હોય એમાં બંધ રહેવાનું, અને અઠવાડિયું રહીને ફ્રેશ થઈ ગયા. તો આમાં ફ્રેશ થતા હતા તો આટલું મોટું ઘર બાંધવાની જરૂર શું હતી? પણ મુક્તિ મનુષ્યનો સ્વભાવ છે, મેળવ્યું છે ને તે છૂટવા માંગે છે. પહેલા તો એક બાળક થઈ જાય તો સારું, એક બાળક થઈ જાય તો એક બાળક સારું થઈ ગયું ને પછી આ સ્કૂલે જાય તો શાંતિ, એમ થાય કે જાય તો શાંતિ. મુક્તિ મનુષ્યનો સ્વભાવ જ છે. અને સીધી સાદી વાત, તમે કામ કરતા હો, જોબ પર હો ત્યારે તમને વધારે મજા આવે કે ખર્ચવા ગયા હો શોપિંગમાં ત્યારે વધારે મજા આવે? મુક્તિ જ મનુષ્યને આનંદ આપે છે, છૂટવું જ ગમે છે. આ જ મનુષ્યનો સહજ સ્વભાવ છે, મેળવ્યા છે એનાથી મુક્ત થવા ઈચ્છે છે. મોક્ષ પુરુષાર્થ છે. તો ધર્મ પ્રકરણમાં દક્ષ યજ્ઞની કથા આવી. મનુની કન્યાના વંશમાં બોલો યજ્ઞ નારાયણ ભગવાન દક્ષ યજ્ઞની કથા આવી.
કી
સતી સાથે વિવાહ થયા છે મહાદેવજીના. સુંદર આખો ધર્મનો પરિવાર બતાવ્યો છે. તેર કન્યા ધર્મને પરણાવી, ચૌદમી સ્વધા, પંદરમી સ્વાહા અગ્નિદેવને પરણાવી, સ્વધા પિતૃઓને પરણાવી અને સોળમી કન્યા સતી મહાદેવજી સાથે વિવાહ થયા. જો અગ્નિદેવની પત્નીનું નામ છે સ્વાહા, એટલે યજ્ઞ કર્યો ત્યારે સ્વાહા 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 બોલી. પિતૃ યજ્ઞ હોય ત્યારે સ્વધા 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 સ્વધા, એ પિતૃની પત્નીનું નામ છે. સતી મહાદેવજી સાથે વિવાહ થયા, પણ વાંધો પડ્યો સસુર અને જમાઈને. સભામાં આવ્યા, દક્ષને મોટું પદ મળ્યું અને પદની સાથે અહંકાર પણ મળ્યો. ઘણીવાર ગુણોના જ અહંકાર હોય છે, અવગુણો ક્યારે અહંકાર નથી આપતા. એટલે ઘણીવાર કોઈ બહુ ભક્તિ કરતું હોય, પાઠ કરતું હોય, ગુણવાન હોય, એને વારે ઘડી કે જો જો અહંકાર ના આવી જાય અહંકાર, તો ઘણીવાર લોકો કે અમે આટલું બધું પાળીએ સાચવીએ છતાંય અમને જ ટોકે છે. હા, ગુણ જ અહંકારની સંભાવનાઓ લઈને આવે. અવગુણ ક્યારે કોઈને એવો ઈગો થાય, મારા જેવો ગુસ્સો કોઈ ના કરી શકે, મારા જેવી લાલચ કોઈ ના કરી શકે, મારા જેવો લોભી કોઈ ના, આવો ઈગો કોઈને હોય? મારા જેવો શાંત કોઈ નહીં, એનો અહંકાર હોય. મારા જેવો ઉદાર કોઈ નહીં, એવો અહંકાર હોય. એટલે અહંકારના પાયામાં ક્યાં જ ગુણો જ હોય છે. અને એટલે માટે ગુણવાન વ્યક્તિએ સત્સંગ કરતા રહેવું જરૂરી છે, કારણ આ ગુણો જ ક્યાંક અહંકારની સંભાવનાઓ પેદા કરશે. અહીંયા પદ મળ્યું અને દક્ષને અહંકાર આવ્યો અને સભામાં આવ્યા, બધા ઊભા થયા. મહાદેવજી ભગવાનના ધ્યાનમાં હતા અને ઊભા ખબર ન પડી ક્યારે કોણ આવ્યું, અને એમને થયું મારો જમાઈ તેને મારું સાચવતો નથી, આજ પછી યજ્ઞમાં ભાગ બંધ કરાવી દઈશ મહાદેવજીનો. અને મહાદેવજીનો ભાગ યજ્ઞમાં કયો? તમે સ્વાહા સ્વાહા કરીને જે પદાર્થ નાખો ને જે કુંડની બહાર પડ્યા હોય ને એ મહાદેવજીનો ભાગ કયો? બંધ કરાવી દેવો મહાદેવજીનો ભાગ ને પહેલો યજ્ઞ હું કરીશ. અને વિશાળ યજ્ઞ કર્યો દક્ષે, બધાને બોલાવ્યા, મહાદેવજીને આમંત્રણ ના આપ્યું. આકાશમાંથી વિમાનો જતા હતા અને સતી મહારાણીએ જોયું કે આ ક્યાં જઈ રહ્યા છે. નારદજીએ કહ્યું, અરે તમારા પિતાને ત્યાં યજ્ઞ છે, તમે નથી જવાના? પિતાને ત્યાં કોઈ સારો પ્રસંગ હોય તો દીકરીઓ તો વહેલા પહોંચી જવાનું હોય, દીકરીઓથી તો પ્રસંગ શોભે, અને તમે નહીં જાઓ. એમને પણ થયું વાત તો સાચી છે. મહાદેવજીને કહેવા આવ્યા. મહાદેવજીએ કહ્યું મારું અપમાન કરવા માટે યજ્ઞ કર્યો છે, ન જાઓ તો સારું. ન માન્યા, ગયા, નંદીને સાથે મોકલ્યા છે. અને જ્યાં નંદી સાથે મનમાં વિચાર, મને જોઈને પિતા પ્રસન્ન થઈ જશે, ગળે લગાડી લેશે, મારી મા મારું સ્વાગત કરશે. પણ જ્યાં યજ્ઞમાં ગયા જોયે તો મહાદેવજીનો ભાગ નથી. જ્યાં જોયું તો પિતાએ મુખ મરોડી લીધું, જ્યાં જોયું તો માએ મુખ ફેરવી લીધું. એવો તાપ થયો કે અરે મારા પતિનું અપમાન થયું છતાંય હું આવી છું અને મારા માતા પિતા મારું સ્વાગત ન કર્યું. અંગૂઠાથી યોગાગ્નિ પ્રગટ કર્યો, અગ્નિની જ્વાળામાં ભડભડ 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 ભડકવા લાગ્યા અને અગ્નિની જ્વાળામાં ભડકતા જોયા નંદી દોડ્યા છે. મહાદેવજીને જઈને સમાચાર આપ્યા કે સતી મહારાણીએ યોગાગ્નિમાં ભસ્મ થયા છે. મહાદેવજીએ જટા ખોલી, લટકાડી, પછાડી, વીરભદ્ર પ્રગટ થયો. જ્યાં કહ્યું ગણોની સાથે જઈ યજ્ઞનો વિધ્વંસ કરી નાખો. મહાદેવજી તાંડવ કરવા લાગ્યા. જે સ્વાહા સ્વાહા બોલે એની જીવા કાપી નાખે, જે હોમતા હોય એના હાથ કાપી નાખ્યા. આખા યજ્ઞનો વિધ્વંસ કરી નાખ્યો અને દક્ષનો પણ શિરચ્છેદ કરી નાખ્યો. ત્રિલોકમાં હાહાકાર વ્યાપી ગયો.
અને જ્યાં શિરચ્છેદ થયો, આખા યજ્ઞનો વિધ્વંસ થયો. પછી એમ કહેવાય છે કે બકરાનું મોઢું લગાડ્યું દક્ષ, કારણ કે મેં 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 બહુ કરતો હતો એટલે બકરો બનાવી દીધો. અનેક પ્રકારની દિવ્ય કથાઓ છે ધર્મ પ્રકરણમાં. આગળ અર્થ પ્રકરણમાં ધ્રુવ ચરિત્ર આવ્યું. પ્રસિદ્ધ કથા, ઉત્તાનપાદ રાજા, બે પત્નીઓ સુરુચિ અને સુનીતિ. આધ્યાત્મિક અર્થ કર્યો, પ્રત્યેક જન્મ લેનારો જીવ એ ઉત્તાનપાદ હોય છે. પગ ઉપર ને માથું નીચે, દરેકનો જન્મ એ રીતે થાય ઉત્તાનપાદ. અને જન્મે એટલે બે વૃત્તિઓ સામે આવે, રુચિનો માર્ગ અને નીતિનો માર્ગ. અને બધાને જેમ સહજ હોય, રુચિ પ્રિય છે, નીતિ અપ્રિય છે. એક ઈચ્છાનો માર્ગ, ઉપનિષદના શબ્દોમાં કહું તો શ્રેયનો માર્ગ અને પ્રેયનો માર્ગ. એક છે ઈચ્છાઓનો માર્ગ અને બીજો છે નીતિનો માર્ગ, ધર્મનો માર્ગ. અને રુચિને હંમેશા નવું ને લેટેસ્ટ એટલે કે ઉત્તમ ગમે, તેને પુત્ર છે ઉત્તમ. અને નીતિને શાશ્વત ગમે એટલે પુત્ર છે ધ્રુવ. બાળકો રમી રહ્યા હતા પિતાની પાસે અને ઉત્તમ ચાલતો ચાલતો ધીમે રહીને પિતાના ખોળામાં ચડી ગયો. ધ્રુવે જોયું, અરે આ બેઠો છે મારો ભાઈ, તો હું બેસું. અને જ્યાં ધીમે રહીને બેસવા જાય, દોડતી સુરુચિ આવી, હાથ પકડ્યો ધ્રુવનો, ખેંચીને ફેંક્યો, કહ્યું પિતાના ખોળામાં બેસવું છે, જા વનમાં જા, તપ કર, પ્રભુને પ્રસન્ન કર, અને પ્રભુ પ્રસન્ન થઈને માંગવાનું કે ને તો માંગજે કે તું મારા કુખે જન્મ લે તો જ પિતાના ખોળામાં બેસી શકે. અરે જ્યારે આવા કટુ શબ્દ સાંભળ્યા, ધ્રુવજીના આંખમાં આંસુ છલકાઈ ગયા. રડતા રડતા પોતાની માં સુનીતિ પાસે આવ્યા અને સુતી સુનીતિને આખું વૃત્તાંત કહ્યું કે આ રીતે સુરુચિએ કહ્યું, માતાએ આમ કહ્યું. આ તો સુનીતિ છે ને, સાધારણ માં હોય તો ચાલો હું જોઈ લઉં છું, ઝઘડો કરવા દે. આ સુનીતિ છે. એટલે જ કહ્યું, જ્યાં જે સમાજમાં આદર્શ માતાઓ હશે ને ત્યાં મહાપુરુષોની ક્યારેય કમી નહીં આવે. શ્રેષ્ઠ માતાઓ શ્રેષ્ઠ બાળકો સમાજને અર્પિત કરે છે. કહ્યું બેટા, હું તો એમ કહીશ કે તારી સાચી માં સુરુચિ છે. ના, એને તો એમ કહ્યું કે વનમાં જા, ભગવાન મેળવ. હા બેટા, આજ સુધી જે વાત મેં તને નથી કહી એ તારી માં સુરુચિએ કહી છે. બેટા, એવા ખોળામાં બેસવાની ઈચ્છા ન રાખીશ જે આજે છે ને કાલે નહીં રહે. બેસવું હોય તો એવી ગોદમાં બેસ જ્યાંથી તને ક્યારે કોઈ ઊભું ન કરી શકે. જા બેટા, વનમાં જા, પ્રભુને પ્રાપ્ત કર. અને પાંચ વર્ષનો ધ્રુવ ઘરથી નીકળે છે. નારદજીને ચિંતા થઈ કે ક્યાંક આ આ આવેશમાં આવીને તો નથી જતો ને, ક્યાંક આવેશમાં આવશે ને ત્યાં ગભરાશે ને પાછો આવશે. લાવ પરીક્ષા કરું. જઈને ડરાવ્યો, અરે વનમાં જાય, ઘનઘોર પશુ હશે, હિંસક પ્રાણીઓ તને મારી નાખશે. હવે તો એક જ સંકલ્પ છે, પરમ પિતાની ગોદમાં બેસવું છે. દ્રઢતા જોઈ, વિશ્વાસ જોયો, ત્યારે નારદજી પોતે ગુરુ બની દ્વાદશાક્ષર મંત્રનો ઉપદેશ આપ્યો ધ્રુવને. લે જા, મધુવનમાં જઈને વ્રજમાં તપ કરજે, યમુનાજીનો પાવન કાંઠો છે અને ત્યાં તપ કરજે, યમુનાજીના પાન કરજે અને આ મંત્રનો પાઠ કરજે. અને હવે તો ગુરુ મળ્યા, મંત્ર મળ્યા અને ધ્રુવજી ચાલ્યા. ઓમ નમો ભગવતે વાસુદેવાય.
પહેલા તો ફળ આરોગીને તપ કરે છે, પછી પત્તાઓ આરોગીને તપ કરે છે, હવે કેવલ યમુના જળના પાન કરે છે. એક પગ પર બીજો પગ ચડાવી ઓમ નમો ભગવતે વાસુદેવાય ના અખંડ જાપ ધ્રુવજી કરી રહ્યા છે. અને હવે તો સર્વાત્મ ભાવ સિદ્ધ થયો, કારણ કે એક જ આત્મા સર્વમાં વ્યાપ્ત છે. આત્મનસ્તુ કામાય સર્વપ્રિયમ ભવતી. અને જ્યારે આત્મભાવ સિદ્ધ થયો અને સર્વમાં આત્મભાવ સિદ્ધ થતા ધ્રુવજીએ પોતાના શ્વાસોને રોક્યા તો ત્રિલોકની શ્વાસ રોકાવા લાગી. ઇન્દ્ર ગભરાયો, ક્યાંક મારા ઇન્દ્રલોકને કોઈ ન લઈ લે. દોડતા ગયા ભગવાન પાસે. ભગવાન કહે, આ કોઈ ઇન્દ્રલોક માટે નહીં, મારો ભક્ત મારી ગોદમાં બેસવા માટે તપ કરી રહ્યો છે. ધ્યાનમાં આવ્યા પરમાત્મા. પરમાત્મા આવતા જ હૃદયમાં આનંદ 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 વ્યાપી ગયો ધ્રુવજીને. અને થોડી ક્ષણોમાં પરમાત્મા અંતર ધ્યાન થઈ ગયા, વ્યાકુળ થઈ ગયા ધ્રુવજી. અને નેત્રો ખોલ્યા તો જે મનમાં હતા એ સામે ઉભેલા દેખાયા. ચતુર્ભુજ નારાયણ રૂપે પરમાત્મા સામે છે. યોંતઃ પ્રવિશ્ય મમ વાચમીમામ પ્રસુપ્તામ સંજીવયત્ય ખિલ શક્તિ ધરસ્વધામના અન્યાંશ્ચ હસ્ત ચરણ શ્રવણત્ ગાદિન પ્રાણાન નમો ભગવતે પુરુષાય તુભ્યમ. પ્રભુ, આપ જ વાણી થકી બોલાવડાવો છો. પ્રભુની સ્તુતિ કરી છે ધ્રુવજી, અદ્ભુત સ્તુતિ કરી છે. પ્રભુ, અમે સ્તુતિ નથી કરતા, વાણી રૂપે આપ જ છો. અમે આપની સેવા નથી કરતા, આપ જ શક્તિ રૂપે દોડાવો છો. કરનારા આપ જ છો. એટલે આપણે પુષ્ટિ માર્ગમાં તો કહીએ ને, પ્રભુ કૃપા કરીને સેવા લે છે. હું સેવા કરું છું એમ નથી કરતા, બોલતા એમ કહીએ પ્રભુ સેવા અંગીકાર કરે છે, કરાવનારો એ જ છે. આપણે એમ કહીએ ને કે બધું ભગવાનની ઈચ્છાથી થાય. તો ઘણીવાર લોકો પ્રશ્ન કરે, તો અમે પાપ કરીએ પણ ભગવાને કરાય ના કહેવાય? પુણ્ય પુણ્ય પોતે રાખી લે, પાપ પાપ અમારા માથે. બધું ભગવાન કરાવે એનો અર્થ કારમાં એન્જિનની જેમ ભગવાન છે. એન્જિનને કારણે કાર ચાલે છે, પણ સ્ટેરિંગ તો આપણા જ હાથમાં ભગવાન આપે છે. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કર્મમાં તું સ્વતંત્ર છું એમ ભગવાન કહે છે. પણ એ કર્મ કરવાની શક્તિ એટલે કે જોવાની શક્તિ ભગવાન છે, પણ શું જોવું એના માટે આપણને છૂટ આપી છે. અને જેવું છું જેવું કરો પછી ફળ એવું છે. બોલવાની શક્તિ ભગવાન, પણ શું બોલવું એના માટે છૂટો. તું જેવું બોલીશ એવું ફળ મળશે. ચાલવાની શક્તિ ભગવાન, પણ ચાલીને ક્યાં જવું એ તારે નક્કી કરવાનું. એમાં તું એટલે બધું ભગવાન કરાવે એટલે કરવાની શક્તિ ભગવાન છે. શું કરવું એના માટે જીવ સ્વતંત્ર છે, અને કર્યા પછી શું ફળ મળશે એના માટે પરતંત્ર છે. મા ફલેષુ કદાચન, ફળમાં પછી તારું નહીં ચાલે, કરવામાં બધું તારા હાથમાં છે. એટલે મેળવવામાં બધું વિચારીએ છે, પણ કરતી સમયે માણસ નથી વિચારતો. અહીંયા ધ્રુવજી કહે કે આપ જ કરાવનારા છો. મહાપ્રભુજી તો કહે તપથી ભગવાન નથી મળ્યા, યમુનાજીની કૃપાથી મળ્યા છે. કારણ કે મધુવનમાં જઈને યમુના પાન કરીને તપ કર્યા છે. અને એટલે જ પુષ્ટિ માર્ગમાં તો યમુના પાનની કેટલી મહત્તા છે. કોઈને લોટી ખોલીને એકવાર યમુના પાન કરાવો ને તો આખી વ્રજયાત્રા કરાયનું પુણ્ય બરાબર છે. કારણ કે યમુનાજી કેવલ જલ નથી, મૂરખ જાણે એને પાણી રે.
એ તો વહેતો કૃષ્ણ રસ છે. એકવાર જે યમુના પાન કરી લે એને ક્યારેય યમયાતના થતી નથી. એકવાર જ્યારે યમુના પાન કરે તો ઠાકોરજીના ચરણ રજને ગ્રહણ કરે છે. એકવાર યમુના પાન કરે, સ્મર શ્રવજલાણુભી સકલ ગાત્રે ભગવદ રસનું પાન કરે છે. યમુના પાનના કેટ કેટલા મહાત્મ્ય બતાવ્યા છે. બોલીએ શ્યામ સુંદર શ્રી યમુને.
યમુને મહારાણી જી કી જય.
ધ્રુવ પરાશરાભીષ્ટ દે. મહાપ્રભુજીને કહ્યા કે ધ્રુવજી ઓર પરાશર કો અભિષ્ટ ફલ દેને વાલી શ્રી યમુનાજી. સુંદર ધ્રુવ ચરિતનું વર્ણન આવ્યું. યક્ષો દ્વારા સંહાર થયો, વેન આગળ અનેક પ્રકારની કથા આવી અને તપ કરવા ગયા લક્ષ્મણ ઝુલા પાસે. ગંગાજી શાંત થઈને વહેવા લાગ્યા. મૃત્યુના મસ્તક પર પગ મૂકીને ધ્રુવજી ધ્રુવલોકને પ્રાપ્ત થયા. અંગ થયા, અંગના વેન થયા. એટલા દુરાચારી વેન થયો, નાસ્તિક થયો, યજ્ઞ યાગાદિ બધું બંધ કરાવી દીધું અને સમગ્ર સમાજે એને માર્યો પ્રજાએ, અને મારીને એના બાહુનું મંથન કર્યું. ઓર બોલો પૃથુ મહારાજ કી.
જી કી જય.
પૃથુ ભગવાનનું પ્રાગટ્ય થયું છે. કહેવાય છે કે એના પરથી જ પૃથ્વી શબ્દ આવ્યો. સમાજ અસ્તવ્યસ્ત રહેતો હતો, એને વ્યવસ્થિત કરવાનું કાર્ય પૃથુ મહારાજે કર્યું. નગર રચના કરી, ખેતીનો પ્રકાર બતાવ્યો, ખનીજ કેમ કાઢવા એ બતાવ્યું, રત્નોને કાઢીને બતાવ્યું, પૃથ્વીનું દોહન કર્યું ગાયના રૂપે હતી. સુંદર કથા છે. સમય થયો, મહેલ છોડીને વનમાં ગયા, તપ કર્યું, પરમાત્મા પ્રસન્ન થયા, માંગો માંગે તે આપું. ત્યારે પૃથુ રાજાએ કહ્યું, પ્રભુ મને દસ હજાર કાન આપો ને. આ બે કર્ણથી આપની કથા સાંભળું છું ને તો તૃપ્તિ થતી નથી. મારા રોમ રોમમાં જો કર્ણેન્દ્રિય લાગી જાય તો આપની કથાના હું અવિરત પાન કરી શકું. એવી યાચના પૃથુ મહારાજે કરી છે. આગળ મોક્ષ પ્રકરણમાં પ્રચેતા આખ્યાન આવ્યું, પુરંજન આખ્યાન આવ્યું. ચતુર્થ સ્કંદને વિરામ આપીએ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
લાલ કી જય.
પંચમ સ્કંદ સ્થાન લીલા, પ્રિયવ્રતના રાજ્યનું વર્ણન આવ્યું. નાભી રાજાના યજ્ઞમાં બોલો ઋષભદેવ ભગવાન.
ભગવાન કી જય.
જૈન ધર્મના આદિનાથ જેમને કહીએ એ ઋષભદેવજીની કથા આવી. જયંતિ સાથે એમનો વિવાહ થયા. ઇન્દ્રએ પરીક્ષા કરી, વર્ષા બંધ કરી દીધી અને એમણે કૃત્રિમ વરસાદ કરાવ્યો. ઋષભદેવજીને સો પુત્રો થયા. સમજાવ્યા છે, નવ યોગેશ્વર થયા અને પુત્રોને ઉપદેશ આપતા સમજાવે છે, ભોગ ભોગવવા માટે ત્ર્યાસી લાખ નવ્વાણું હજાર નવસો નવ્વાણું યોનિઓ છે. આ એક યોની માનવની એવી છે જેમાં ભગવાનની ભક્તિ થઈ શકે છે. જીભ બધા પાસે છે, પોપટ પણ રામ બોલે છે, પણ માનવ દેહને કેમ બડભાગી કયો છે? પોપટ રામ બોલે પણ એ રામ સાંભળતો નથી, પણ માણસના મુખે રામ નીકળે ને તો છેક રામના કાન સુધી પહોંચે છે. દરેક પાસે આંખો છે, પશુ પંખીઓ પાસે પણ આંખો છે, એ પણ ઘણીવાર ઉડતા ઉડતા મંદિરમાં પ્રવેશ કરી જતા હશે, પણ એની ભીતર દર્શનની ઈચ્છા નથી હોતી. માણસ પાસે એવી આંખો છે કે જેની ભીતર દર્શન કરવાનો વિવેક છે અને કેવલ ભગવત દર્શન કરીને પણ જન્મ મરણના ચક્કરમાંથી મુક્ત થઈ શકે છે. એટલે કે કહેવાનો મારો અર્થ, મનુષ્ય પાસે જે એક એક ઇન્દ્રિયો છે એ બધા મુક્તિના સાધન રૂપે એને મળ્યા છે. એની જીભ, એના કાન, એની આંખ, કારણ કે કેવલ એ એક એક ઇન્દ્રિયનો ઉપયોગ કરીને પણ ચોર્યાસી લાખ યોનિથી છૂટી શકે છે. પશુ અને પંખી પાસે પણ છે, પણ એના ભોગના સાધન છે, એના મુક્તિના એની ઇન્દ્રિયો સાધન નથી. અને એટલા માટે કહ્યું, બડે ભાગ માનસ તન પાવા, સુર દુર્લભ સદ ગ્રંથ ગાવા. માનવ દેહને એટલે વિશેષ કયો છે. આગળ રહુગણ ભરતજીના ચરિત્રનું, રાજા ભરત થયા એમના પુત્ર રૂપે. ભરતનું રાજ્ય છે કહેવાય, ભરત પરથી ભારત દેશનું નામ પડ્યું છે. અને શ્રેષ્ઠ રાજા થયા. સમય થયો અને મહેલ છોડી વનમાં જઈને નદી કિનારે કુટિયા બાંધીને રહેવા લાગ્યા. મુક્તિના માર્ગને શોધવા લાગ્યા. રોજ સ્નાન કરે, સંધ્યા વંદન કરવા બેસી જાય, માળા લઈને હરી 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 નામનો અખંડ જાપ કરે. સમય ક્યારે કરવટ બદલે ને કોઈને ખબર ન પડે. આપણે ભલે ભવિષ્યના પ્લાન કરીએ, આપણે એમ કહીએ બસ આ બધા બાળકો અને દીકરાઓ અને દીકરીઓ બધી પરણી જાય પછી ભક્તિ જ કરવી છે ને, પછી કાંઈ ભક્તિ થતી નથી. બધું વધવાનું છે, ઘટવાનું કંઈ નથી. એટલે આજે જે નિર્ણય લો ને આજે જે કરો એ જ સાચું. ક્યારે ફ્રી થઈને નહીં થાય, બધું ભેગું ભેગું જ થશે. સંસારના કાર્યો થશે અને વચ્ચે વચ્ચે ભક્તિના રસ્તાઓ ગોતી લેવાના. પણ તમને એમ થાય કે આમાંથી ફ્રી થઈને આ કરું, આવું ક્યારે થતું નથી હોતું. વ્યસ્તતામાંથી જ ભક્તિનો સમય કાઢી લેવાનો હોય, કારણ કે જીવન ક્યારે કરવટ લે કોને ખબર, ક્યારે કેવો સમય, બધું બહુ સારું વિચાર્યું હોય પણ સંજોગો એવા થઈ જાય કે કાંઈ ન થઈ શકે. અને એટલા માટે જ્યારે સારો સમય ચાલતો હોય ને, પહેલા દિવસે સારો સમય કયો એની ચર્ચા કરી હતી. સારો અનુકૂળ સમય ચાલતો હોય ને ત્યારે મનના બધા મનોરથો પૂરા કરી લેવા. પૈસો પાછો આવી જશે, સમય પાછો નહીં આવે. વ્યવસ્થાઓ ને આ બધું પાછું આવશે, પણ સંજોગો પાછા આવવા બહુ અઘરા છે. અને એટલામાં મન મનમાં જે હોય ને એ કરી લેવું, પૂરો કરી લેવું. આ કોરોનામાં કેટલા લોકો જતા રહ્યા, એના મનમાં કેટલા કોડો હશે, પણ ક્યાં બે દિવસમાં હતો હતો વ્યક્તિ ન હતો થઈ ગયો. એટલે આ બધું તો સમજણ આવે અને ઈચ્છા થાય ને તો વ્યવસ્થા કરીને મનોરથો કરી લો. અહીંયા ભરતજી ગયા મહેલ છોડીને ભગવાન ભજવા વનમાં. એકવાર સંધ્યાવંદન બ્રહ્મ મુહૂર્તમાં કરવા ગયા, નદીમાં સ્નાન કરતા હતા અને અર્ઘ સમર્પિત કરવા અંજલિ ભરવા ગયા. સિંહની ધાડ સંભળાઈ, હરણા એક ગર્ભવતી હરણી હતી, કૂદી ગઈ ગભરાઈને પાણીમાં, પ્રસવ થયો અને તણાતું તણાતું બચ્ચું ભરતજીના હાથમાં આવી ગયું. અરે બચ્ચું અહીંયા ક્યાંથી? અરે હમણાં જ જન્મ્યું લાગે છે. તુરંત કિનારે ગયા, કુમળું કુમળું ઘાસ તોડીને હરણના બચ્ચાને ખવડાવવા લાગ્યા. દયા બહુ સારી વાત હતી, પણ દયા ક્યારે મોહ બની ગઈ ખબર ન પડી. હવે તો માળા જપતા હોય ને હરી હરી હરી, પાછા આંખ ખોલીને જોવે, હરણ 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 ક્યાં ગયું? હરી હરી ઘટવા લાગ્યું, હરણ હરણ વધવા લાગ્યું. અરે હું ખવડાવીશ તો ખાશે, હું બચાવીશ તો બચશે, નહીં તો આ જીવશે જ કેમ? દયા હતી, બચાવ્યું બરાબર, પણ પછી એના જીવનમાં છોડી દેવું જોઈએ. મોહ કોને કહેવાય? હું જીવાડું તો જ જીવે, આ મોહ. દયા એ સત્કર્મ છે, મોહ એ બંધન છે. અને ક્યારે મોહ થઈ ગયો? અને આ હરણ ભરતજીના જીવનમાં કૂદી એવું નથી, આપણા જીવનમાં સેવા કરવા બેઠા અને ફોનની ઘંટડી વાગે તો માનજો હરણ કૂદ્યું.
પાઠ કરવા બેઠા ડોરબેલ વાગે તો હરણ કૂદ્યું, તો રોજ કૂદે છે. અને ક્યારે આપણા મનનું હરણ કરી જાય. એટલે જ કહ્યું ને, એક મૃગ કે કારણે ભરત ધરી મૃગ દે, તુલસી વાકી કહા ગતિ જો સબસો કરત સને. આપણું મન તો કેટલામાં છે, એક હરણમાં મન ગયું ને હરણ દેહ મળે. અને હવે તો હરી હરી છૂટવા લાગ્યું ને હરણ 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 હરણ. અને એકવાર ટોળું જોયું હરણનું તો હરણનું બચ્ચું તો નીકળી ગયું સ્વજનો સાથે. અને આને એમ થયું, અરે શું ખાધું હશે કે નહીં, સૂતું હશે કે નહીં, એ બચકું એને મારી ના નાખે. અને આ હરણનું ચિંતન કરતા કરતા દેહ પડ્યો. અને બીજા જન્મમાં આપણે જ્યાં કહ્યું ને, જ્યાં મતી એ ગતિ, છેલ્લી ઘડીએ જ્યાં મતી હોય એ ગતિ થાય. હરણમાં મતી ગઈ તો હરણ દેહ મળ્યો. પણ પુણ્ય પૂર્વ જન્મની સ્મૃતિ રહી, પુણ્ય હતા ને એટલે થયું કે હવે ક્યાંય મન ફસાવવું નથી. અન્ન જળનો ત્યાગ કરીને દેહ છોડ્યો, બ્રાહ્મણ કુળમાં જન્મ થયો. ગતિ યાદ છે કે આ એક મારું મન ફસાયું ને આટલા બે જન્મોનો અંતરાય થઈ ગયો, હવે મન ક્યાંય ફસાવા દેવું નથી. અને અનાસક્ત ભાવે રે, લોકો એને જડ સમજવા લાગે, આ તો સાવ જડ જેવો છે. કારણ કે સંસારના કામના ન રહો ને તો સંસારને તમે ગમો નહીં, જડ કેવા લાગે, જડની જેમ રહે, કોઈ અપેક્ષા નહીં. ભાઈઓ તો જો ચલ ખેતરને સાચો, એ તો રામ કી ચડિયા રામ કા ખેત ખાઓ, બધામાં ભગવાનને જુએ. તો કે તું તો આનાય કામનો નથી, ઘરથી નીકળી જા, જેવી પ્રભુની ઈચ્છા. જેને વિશ્વાસ હોય ને એને ચિંતા ન થાય કે કાલે મારું શું થશે. માણસ એકમાત્ર એને જ કાલની ચિંતા હોય છે. કોઈ પશુને ચિંતા હોય છે કે કાલે હું શું ખાઈશ? ભલે જંગલનો રાજા હોય તો એ કાલનું કાલે જ કરે છે. માણસને બધી વ્યવસ્થા હોવા છતાંય ચિંતા રહે છે કાલે શું. વિશ્વાસ હોય એ નિશ્ચિંત હોય. ઘણા નીકળી જાય ફકીરો, કાંઈ ના હોય છતાંય પૂરું થાય છે. ભગવાન બધાનું પૂરું કરે છે. અહીંયા રાજા આ ભરતજી જડ ભરત કહેવા લાગ્યા. રહુગણ રાજાની સવારી જતી હતી, પાલખીમાં બેસીને જતા હતા. એમાંથી એક કહાર પાલખી ઉચકનારો બીમાર પડી ગયો, તો કહ્યું ભરતજી મળ્યા, તું ઉચકીશ? જેવી ભગવાનની ઈચ્છા, જોડાઈ ગયા પાલખીમાં. પણ બધામાં ઈશ્વરના દર્શન કરે તો રસ્તામાં કીડી મકોડા દેખાય, એને થાય ક્યાંક પગ પડી જાય તો મરી જશે, જીવ હિંસા થઈ, એટલે કૂદકો મારે, કૂદકો મારે એટલે પાલખી ઊંચી થાય, પેલાનું માથું ભટકાય. એક વાર, બે વાર, બરાબર ચાલ. અને ત્રીજી વાર થયો એટલે હવે પિત્તો ગયો, નીચે ઉતર્યો રાજા, જેમ તેમ બોલવા લાગ્યો ભરતજીને, આ તું તો બહુ દુબળો પાતળો છો, તારાથી નહીં ઉચકાય, મૂકી દે. અને જેમ તેમ અપશબ્દો બોલવા લાગ્યો. ત્યારે ભરતજીને થયું કે હવે પરિચય કરાવવો જોઈએ. ત્યારે ભરતજી બોલ્યા, આ દુબળો, જાડો, ગોરો, કાળો, આ બધા તો દેહના ધર્મો છે, હું તો આત્મા છું. અને જ્યારે આ શબ્દ સાંભળે થયું કે આ કોઈ સાધારણ વ્યક્તિ નથી. હાથ જોડીને પૂછ્યું, તમે કોણ છો? અને ત્યારે કહ્યું કે હું રાજા ભરત, જેનાથી આ દેશ ઓળખાય છે. પણ એક હરણમાં મન ગયું, બે જન્મોના અંતરાય થઈ ગયા. બહુ અદ્ભુત આધ્યાત્મિક ચર્ચા બંનેમાં થઈ છે. અને રહુગણ રાજા પર કૃપા થઈ છે. કપિલ ભગવાનનો સત્સંગ કરવા જઈ રહ્યા છે. ભવાટવીનું વર્ણન આવ્યું, ભરતવંશના રાજાઓનું વર્ણન, નવખંડ પ્લક્ષાદિ દીપો, સાત લોક સાત સમુદ્રનું વર્ણન આવ્યું, સૂર્યચંદ્રની ગતિ જ્યોતિષશાસ્ત્રનું વર્ણન આવ્યું, નરકોનું વર્ણન આવ્યું. અને જ્યારે નરકોનું વર્ણન આવ્યું તો પરીક્ષિત ગભરાય, અરે પાપની આવી સજા મળે છે, અને છતાંય માણસને પાપ કરતા ડર નથી લાગતો.
આમ કરી પંચમ સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધનનાથ કી.
નાથ કી જય.
ષષ્ઠ સ્કંદ પોષણ લીલા અને અજામિલ આખ્યાન આપ્યું. અને અજામિલ બ્રાહ્મણ હોવા છતાં પાપમાં રત થયો. મહાત્માઓ ઘરે આવ્યા ને પત્નીને કહ્યું, બીજું તો કાંઈ નહીં, તારા બાળકનું નામ નારાયણ રાખજે. એને એમ થયું કે એમ તો આ નારાયણ નામ નહીં જપે, પણ પુત્રને મોહવશ જપશે ને તોય ઉદ્ધાર થઈ જશે. અને અજામિલને એટલું વાલું, નારાયણ આવો, નારાયણ આકાર, નારાયણ આલો, નારાયણ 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 ચાલ્યા કરે. અઠ્યાસી વર્ષનો થયો અજામિલ ગભરાયો, યમદૂતો દેખાયા, ડર્યો અને પુત્રને મોહવશ પુકાર કર્યો, નારાયણ. દીકરાએ તો ન સાંભળ્યું, પણ પરમ પિતાએ સાંભળી લીધું. ભગવાને પોતાના પાર્ષદો મોકલ્યા. ચર્ચા થઈ યમદૂતો અને પાર્ષદોની વચ્ચે, આ તો પાપી છે, આને તો યમલોક લઈ લઈશું. અરે આણે અંત સમયમાં ભગવાનનું નામ લીધું છે. અરે ભગવાનનું નહીં, દીકરાને બોલાવ્યો. કયો અજ્ઞાનાદ અથવા જ્ઞાનાત ઉત્તમ શ્લોક નામ યત સંકીર્તિતમ અઘમ પુંસો દહે દેદો યથાનલ. ભગવાનનું નામ તો અગ્નિ જેવું છે. અગ્નિમાં જાણતા લાકડું નાખો કે અજાણતા પડી જાય, અગ્નિ તો બાળી જ નાખે છે. એમ ભાઈ કુભાઈ અનખ આલસુ, કોઈ પણ રીતે ભગવત નામ લેવાય એ તો ઉદ્ધાર જ કરે છે. આમ આગળ દક્ષ દ્વારા ભગવાનની સ્તુતિ, નારદજીના શ્રાપની, દક્ષ પ્રજાપતિના સાઠ કન્યાઓના વંશનું વર્ણન આવ્યું. ઇન્દ્ર દ્વારા જ્યારે ગુરુનું અપમાન થયું બૃહસ્પતિનું, દેવતા પદ ત્યાગ્યું છે, વિશ્વરૂપને ગુરુ બનાવ્યા. અને વિશ્વરૂપ મા અસુર કુળની હતી, નારાયણ કવચની વિદ્યા એમણે આપી. આપણે ત્યાં આજે પણ વૈષ્ણવી પરંપરામાં જ્યારે કોઈ પણ વિક્ષેપ કે વિપત્તિ આવે ત્યારે વૈષ્ણવ નારાયણ કવચનો પાઠ કરતા હોય છે. આ કવચ છે, સ્વયં ભગવાન જીવની રક્ષા કરતા હોય છે. અને વિશ્વરૂપે આ નારાયણ કવચ આપ્યું છે. અને જ્યારે જોયું કે થોડો ભાગ યજ્ઞનો અસુર કુળને આપે છે, આવ્યો ઇન્દ્રને ક્રોધ અને વિશ્વરૂપનો વધ કરી દીધો. બ્રહ્મહત્યા લાગી, ચાર જગ્યાએ વાંટી. પણ ત્વષ્ટા વિશ્વરૂપના પિતાએ એમ વિચાર કર્યો, મારા પુત્રને ઇન્દ્રએ માર્યો છે તો યજ્ઞમાંથી ઇન્દ્રને મારે એવો પુત્ર પ્રગટ કરીશ. યજ્ઞ કર્યો, યજ્ઞના મંત્રમાં ભૂલ પડી, ઇન્દ્રને મારેની જગ્યાએ ઇન્દ્રથી મરે એવો વૃત્રાસુર પ્રગટ થયો. અને અદ્ભુત છે વૃત્રાસુર ચતુશ્લોકી. ભક્તિ ભક્તોના વૈષ્ણવના ચારે પુરુષાર્થ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, એનું વર્ણન કર્યું છે. આગળ સમય મળશે ત્યારે એની ચર્ચા આપણે કરીશું. વૃત્રાસુરનો ઉદ્ધાર થયો છે. પૂર્વજન્મની કથા કહેવામાં આવી કે આ ચિત્રકેતુનું આખ્યાન, અદિતિ દિતિના સંતાનોની ઉત્પત્તિ, પુંસવન વિધિનું વર્ણન આવ્યું. ષષ્ઠ સ્કંદને વિરામ આપીએ.